Jay Shri Krishna, Jay mataji બધાને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આ બેસી ગયા દહીણું કરવા. જો એટલા ઘઉં તો મેં ચારી લીધા અને ઓલા બેન છે ને માંડવી ફોલે છે. ઉનાળાનું આવું કઈ કામ કર્યા રાખે કા? શું કરો છો ભાઈ? દહીણું કરાવવા આવ્યો? દહીણું કરાવવા આવ્યો?
હા કે હા.
ભાઈ કુમકી લે માહી, દહીણું કરાવીશ ને
હાલો તો મિત્રો, મારા કાકી ફાઇનલી દહીણું કરવા બેસી ગયા છે.
તો શું કરું? દહીણું તો કરવું પડશે ને, થોડું એમ પૂરું થાય.
મારે દહીણું નથી કરવું બા?
મારે તો વાર છે, મારે કઈ નથી. મારે હજી ઘઉં નથી આવ્યા, હું દહીણું કરું? ઘઉં લાવે તે પછી દહીણું કરીશ.
દહીણું તો થોડું કરાય.
લાવો કરાવું.
હાલ બે જા આક લઈ.
હાલો.
આ માહી મને દહીણું કરાવવા આવી કિરણ.
હાલો તો હવે હું દહીણું કરવા માંડું.
તઈ આ કાંકરા બહુ હે તો ઝટ પૂરું થઈ જાય.
હાલો તો હવે હું દહીણું કરવા માંડું.
મૈન કરવા આવી. અને ઓલા બેન હિચકે હિચકે હે, જો હિચકવા ને હમણાં આવું. હા જાઓ, હાલ હિચકવા જાઓ, તારા હાલામાં બેસી ગઈ.
ઘંટલો લેવા છે.
આ મગની ડાયર કરો હો.
આ મગની દાળ છે ને પછી તુવેરની દાળ કરવી છે.
આ રુદો હોતન કરે હે.
રુદો પેપ્સી ખાય છે અને એન બા ઘંટલો કાલે છે અને અમાર લીલા જ છે.
તમાર મગ તો હારા હે, લીલવણી અસલ.
સોન તો હારા હતા ને બધાય હારા ઘઉં મગ છે.
હું જો દહીણું કરું હું હવે હું
તે હાલો તમારે અહીં દહીણું કરવા આવે ને આ
પણ તો હે ને અહીંયા તડકો આવી જાય પછી જો
હથવારો બપોર સુધી તો આવતો જ નથી.
બેહવું નથી. અને માથું બાથું ઓળીને તૈયાર થઈ ગયા અને હવે જાવું છે નીચે. તો નીચે જઈને પાછું મંડી ઘઉંનું દહીણું કરવા. અને આ બેન તો હજી હુતા જ છે, આજે રજા છે એટલે એને હુવા દેવીશ, ભલે હુતી. અને આપણે એનું કઈ શું કામ હોય? અને આ કુલરની ઠંડી ઠંડી હવા એવા રાખે ને હુતી રહે. ઓમ ગરમી થાય ને ઓમ બ્લેન્કેટ ઓઢીને હુવે. તો હું નીચે જઈને મંડું દહીણું કરવા પાછું. હવે 4 વાગી ગયા છે તો હવે નીચે જઈ. ગાજરનું ખમણ સુકાઈ ગયું છે, પણ હવે છે ને હાંજે ભરી લઈશ. અરે ખાવા આજ શુક્રવાર છે કા?
હા હા.
તમારે બધાને જવાનું છે ને આ બધું બાલ મંદિરે આવવાનું જો તૈયાર થઈ ગયું છે.
હા.
મેં એટલો ગોળ લીધો, બધા આવે છે તો એટલું તો જોઈને ગોળ.
બસ બસ એક જ ગામડો લે.
બસ બસ એટલો તો બસ વધી પડે.
એક જ લે.
હાલો હાલો બધા હાલો, મોડું થાય છે. હાલો હાલો.
ડાળિયા ખાવા જવું છે.
હાલો. હવે જો આપણે પોગી ગયા દાડમા દાદાના મંદિરે. આ મંદિર તો અમારા ગામમાં રામોદ રોડ ઉપર હાઈવે ઉપર જ છે.
દાદા આવે છે એને ઉતર્યું.
હું પહેલી વાર આવી આ મંદિર.
પહેલી વાર? હાલો, એની માનતા હોય ઘરે આવો. ઝારી આવો.
મેં તારી માનતા જોઈ હતી, તને ઉધરસ થઈ ગઈ હતી ને, એક રાતમાં મટી ગઈ.
મારા મામાના જ છે.
હવે જો આ ભગત બેહી ગયા હે ડારિયા ધરવા. તારે માનતા હતી રુદા? આ દાડમા દાદાનું હાચ એટલું હે કે ઉધરા થઈ હોય તે મટી જાય. કા મમ્મી? ગમે એ ઉધરા થઈ તે મટી જાય ને?
મટી જાય.
ડારિયા માનો એટલે ઉધરા થઈ હોય તો મટી જાય. પછી અહીંથી પાછું પાણી પીધા વગરનું નહીં જવાનું એવું છે ને?
હા, હેઠે મોટે કોઈને પ્રસાદ ઘીરે નહીં લઈ જવા.
હા, જો ડાળિયાની પ્રસાદી કઈ ઘરે નહીં લઈ જાય, નકર પાછી બહુ ઉધરા થાય. આ બધા જો ડારિયા ને ગોળ ને બધા બેહી ગયા હે. ખાઈ લીધા ડારિયા ને હવે જાય છે ઘરે. અને મમ્મી તો જો આમ વયા ગયા માધવને લઈને થાળીની દુકાને. હાલો હવે આપણે જાય ઘરે. ટાટા શિવ, ટાટા. તો હવે આપણે ડાળિયા ખાઈને પોગી ગયા ઘરે.